હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં ને? અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે અમે તમારા માટે એક જોરદાર અને અનોખી જગ્યા લઈને આવી ગયા છે. પહેલા તો જય શ્રી કૃષ્ણ મિત્ર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે અમે તમારા માટે એક જોરદાર લોકેશન લઈને આવી ગયા છે ભાઈ, એકદમ નજદીક છે. અમને પણ લગભગ આ છવ્વીસ વર્ષ પછી ખબર પડી છે. શું કહેવાય હાર્દિકભાઈ?
હા,
તો ભાઈ, આપણા રાયગઢથી માત્ર પાંચ કિલોમીટરની દૂરી પર સજાપુર ગામ છે, ત્યાં સરસ મજાનો વોટરફોલ આવેલો છે ભાઈ, જેનું નામ છે
બળદ ગાડું.
ભરત, આ ભરત ગાડું.
અરે વાહ, બલદગાડા વોટરફોલ. તો ગાઈઝ, અમે લોકો ત્યાં જઈએ, એન્જોય કરીએ. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો માર ભાઈ.
તું ભરત ગાડું કે ભરત પગલું?
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બળદ પગલું, બળદ પગલું વોટર વોટરફોલ છે.
ભરત પગલું વોટર પાર્ક વોટરફોલ.
હા દગો, હા દગો.
વિક્રમ રેડી માર ભાઈ?
આ જો છે દબિયા દીધે હે. જય જય.
ચલો ગાઈઝ. તો ગાઈઝ, પહેલા તો ભાઈ વોટરફોલ છે આપણા રસ્તાની બાજુમાં જ આવેલું છે. અહીંયાથી સરસ મજાનો વોટરફોલ દેખાઈ રહ્યો છે. આપણે થોડા નજદીક જઈએ અને વોટરફોલને એન્જોય કરીએ. તો મિત્રો, વિક્રમભાઈ તો નાહવા માટે રેડી થઈ ગયા છે, પણ અમે વોટરફોલથી પણ થોડા આગળ આવી ગયા છે ભાઈ, જોવા માટે કે આગળ ક્યાંથી પાણી આવે છે. બટ અહીંયા તો ભાઈ છેક સુધી નદી જ છે. શું કહેવું વિક્રમભાઈ?
હા
અને અહીંયા ભાઈ એક રિસ્કવાળી વસ્તુ અમે તમને એક નોટિસ કરી છે. અમે તમને કહીએ કે ભાઈ અહીંયા નેટવર્ક નથી આવતું, એટલે તમે પણ આવો તો મિત્રો થોડા ઘણા મિત્રો સાથે આવજો, કારણ કે આ એક ભયંકર જગ્યા જેવું અમને લાગી રહ્યું છે. શું કહેવું વિક્રમભાઈ?
હા,
તમારે કંઈ કહેવું હોય તો કહી શકો છો તમે.
બસ.
બસ. તો મિત્રો, પાણી તો એકદમ ક્લીન પાણી છે. તમને પાણી પણ બતાવું મિત્રો, તો તમે પાણી જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું ક્લીન વોટર છે, સાથે ઠંડુ પણ પાણી છે. જો કે પાણી તો ઠંડુ છે મારા ભાઈ. આના અંદર વિક્રમભાઈએ થોડી ઘણી માછલીઓ પણ જોઈ છે, કારણ કે ભાઈ આના અંદર નાની નાની માછલીઓ.
આઈ રહ્યા.
હે હા, શું છે લે?
આય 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 આય.
અલે હા. તો મિત્રો, આના અંદર નાની નાની માછલીઓ પણ જોવા મળે છે, તમે જોઈ શકો છો ભાઈ, એકદમ નાની નાની બિયારણ છે કહેવાય. તો ચલો તાન મિત્રો, થોડા આપણે આગળ વધીએ અને આ જે વોટરફોલ છે તેને આપણે એન્જોય કરીએ. આવો.
તો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ભાઈ ઘરે. બળદ પગલું વોટરફોલ જોયો, કેવી મજા આવી એ બધું ફીડબેક હાર્દિકભાઈ આપશે અને એની સાથે અમારા વિક્રમભાઈ પણ આપશે.
હા,
તો પહેલા હાર્દિકભાઈને થોડા પ્રશ્નો કરીએ.
બોલો.
કેવી મજા આવી તમને ત્યાં?
કોઈ મજા ના આવી અમને તો.
બરાબર. પાણી કેવું હતું?
પાણી સારું હતું પણ મતલબ વોટરફોલ વોટરફોલ જેવું નહીં.
બરાબર. કોઈ રિસ્ક મતલબ એવું તમારે કહી શકો છો આપણે દર્શકો?
હા, રિસ્કી છે અંદર, મતલબ ઊંડા ખાડા છે એટલે જવાય એવું નહીં.
હમ બરાબર.
દારૂડિયા.
અને દર્શક મિત્રો આવું તો દર્શક મિત્રો આવું તો એમના માટે તમારે કંઈક કેવું હોય, કોઈને આવું હોય, કોઈ કપલ લોકોને આવું હોય તો એના માટે તમારે?
દારૂડિયા તો શું છે. હા, તે મતલબ હા, તો જો કપલ લોકો આવે તો સાંજે ના આવું વધારે, મતલબ પબ્લિક વધારે હોય તો આવું અથવા ના આવું.
હમ હમ બરાબર. Thank you હાર્દિકભાઈ. વિક્રમભાઈ, તમારે શું કેવું થાય છે વોટર?
આ જો મને તો નાવાનું ગમી જ નહીં કોઈ. દારૂડિયા હતા તે આ જોઈ મૂત્રિયા જોઈ મારા શું કરવાનું આમ? સાચું કેવું, પોને શું હારું હતું, ગંદુ હતું.
એવું છે?
એવું તો બસ કેવાતું હે,
વોટર પાર્ક થોડો હતો, આ તો વોટરફોલ હતો.
એવું કેવાતું હે. આ તો ગોદ એવું હતું. હે બાકી
તો ગાઈસ, અલે આ બળદ ગાડું હોય ત્યાં મેં બાર લઈ લેજો ભાઈ.
એના તો કીધે બળદ ગાડું આવ્યો.
હા, ઘણા ટાઈમ પછી બળદ ગાડું જોવા મળ્યું છે મિત્રો.
હા.
હા,
હા, તો ગાઈસ, અમને ભાઈ એટલી બધી મજા નથી આવી, કારણ કે એક નાનું મોટું ઝરણું છે ભાઈ. બાકી પાછળ તમે બેકગ્રાઉન્ડમાં ભાઈ જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ થઈ રહ્યું છે. મસ્ત મજાના આપણે કહેવાય પેલા કપાસમાંથી રૂ નીકળતા હોય ને એવા મસ્ત મજાના પાછળ થઈ રહ્યા છે ભાઈ વાદળા, અને ડુંગર પણ બહુ મોટો છે. તો ગાઈઝ, વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જે મિત્રો સાથે તમે આ વોટરફોલ એન્જોય કરવા માંગતા હોય એ મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. And bye bye and take care. Vikramji,
Bye bye and Pinky.
અને આવું પડે કોઈ વોટરફોલમાં આવવું હોય તો આવા કે?
કોઈ દન ના આવતા હવે તો, કોઈ દન ના આવતા. તમારી કહી દઉં ચોખી ચોખી વાત હોય તો દારૂ આવીને પોણી હારું નહીં અગીરું હો. સાચું કેવું.
આ મારો સાબરકોઠો આ.